સુરતમાં આજે વેલેન્ટાઇન ડેના દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે surat police સતર્ક જોવા મળી છે. surat પોલીસે ડુમસ બીચ સાથે હોટલો, ફાર્મ હાઉસ સહિતના પર નજર રાખી હતી, તો સાથે સી ટીમ દ્વારા પણ તમામ ગતિવિધિઓ પર નજર કરાઈ રહી છે. વેલેન્ટાઇન ડેના દિવસે યુવક યુવતીઓ એકબીજાને મળતા હોય છે અને પ્રેમનો એકરાર કરતા હોય છે, અથવા તો યુવાઓ અલગ અલગ કાર્યક્રમનું પણ આયોજન કરતા હોય છે. આવી સ્થિતિમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે surat police દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અલગ અલગ સ્થળ ઉપર પેટ્રોલિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને crime બ્રાન્ચથી લઈને પીસીબી, એસઓજીની ટીમ દ્વારા તમામ ગતિવિધિ ઉપર નજર રાખવામાં આવી રહી છે.
આગામી ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બુધવારના રોજ વેલેન્ટાઇન ડેની ઉજવણી થનાર છે. ઉજવણી નિમિત્તે યુવક યુવતી દ્વારા એકબીજાને ગ્રીટિંગ કાર્ડ્સ આપે છે અને hotel, farm house, party plot, resort વગેરે જગ્યા ઉપર ડાન્સ અને મ્યુઝિકના પ્રોગ્રામ યોજવામાં આવે છે. જેથી વેલેન્ટાઇન ડેના ઉજવણીના અનુસંધાને surat શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ તેમજ છેડતીના બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મલ્ટીપ્લેક્સ સિનેમા, હોટેલ, મોલો, ડુમસ બીચ, સુવાલી બીચ તથા કોલેજોના બાગ બગીચા, જાહેર સ્થળો તેમજ અબાબરૂ જગ્યાઓ વગેરે ઉપર પોલીસ પેટ્રોલિંગ, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન દીઠ મહિલા પોલીસના સી ટીમ દ્વારા ટપોરીઓ જેવા ઇસમો પર ચાંપતી નજર રાખવામાં આવશે અને જરૂર જણાય તો રૂબરૂ પહોંચી તેઓ કાયદો અને વ્યવસ્થાના જાળવા જાળવવાની કાર્ય કરશે. આના સિવાય crime બ્રાન્ચ અને પીસીબી અને એસઓજીના પણ અલગ અલગ હોટેલો અને ખાસ કરીને જે જેમાં અલગ અલગ કાર્યક્રમના જે આયોજન કરવામાં આવેલ છે, આ હોટલોમાં એન્ટીસિડન્ટ વેરિફિકેશન અને વાહનો ચેકિંગ અને અન્ય પ્રકારની જે સાવચેતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જો કોઈ ટીકરખોર ધીંગા મસ્તી કરશે તેના વિરુદ્ધમાં પોલીસ કઈ રીતના કાર્યવાહી કરશે?
પોલીસના સી ટીમ અને સી ટીમના જે પોલીસ કર્મીઓ આ પ્લેન ક્લોથ્સમાં તમામ સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવશે અને surat શહેર પોલીસના જે પૂરા સિટી ઉપર જે સીસીટીવી લગાવવામાં આવેલ છે, તમામ સીસીટીવી ઉપરથી પોલીસ નજર રાખવામાં આવશે અને જ્યાં પણ જરૂર હોય ત્યાં પોલીસના કાર્યવાહી કરવામાં આવશે.
ડુમસ બીચ પર પણ ભૂતકાળમાં અઘટિત ઘટનાઓ બની હોય, જેને લઈને surat પોલીસે ડુમસ બીચ પર પણ કડક બંદોબસ્ત અને પેટ્રોલિંગ હાથ ધર્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.